શિયાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે ત્યારે સૌ કોઈ ઉધરસ અને કફની સમસ્યાથી પરેશાન હોય છે, પરંતુ આજે અમે તમને એક એવી ચા વિશે જણાવીશું કે જે તમને આ સમસ્યામાંથી કાયમને માટે છુટકારો આપી શકે છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. શિયાળાની ઋતુમાં લોકોને વારંવાર શરદી, ઉધરસ, ગળામાં દુખાવો અને છાતીમાં કફ જમા થવાની ફરિયાદ થવા લાગે છે. આ સમસ્યાઓથી બચવા માટે લોકો વિવિધ ઘરગથ્થુ ઉપાયો અજમાવવામાં શરમાતા નથી, પરંતુ સમસ્યા તો એની એ જ રહે છે. જો તમે પણ વધતી શરદી અને ઉધરસથી પરેશાન છો તો લવિંગની ચાને તમારી દિનચર્યાનો ભાગ બનાવો. લવિંગનો ઉપયોગ માત્ર ભોજનનો સ્વાદ અને સુગંધ વધારવા માટે જ નહીં, પરંતુ સ્વાસ્થ્ય સંબંધિત અનેક સમસ્યાઓને દૂર કરવા માટે પણ કરવામાં આવે છે. લવિંગમાં રહેલા ઘણા ઔષધીય ગુણો જેવા કે એન્ટીઓક્સિડન્ટ, પેન રિલીવર, એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ વ્યક્તિને શરદીથી બચાવીને ઘણા સ્વાસ્થ્ય લાભો પ્રદાન કરે છે. જો તમે પણ કફની સાથે કફથી પરેશાન છો અથવા તો ઉધરસથી પરેશાન છો, તો વધતી ઠંડીને કારણે છાતીમાં કફ જમા થવાથી પરેશાન છો, તો આ રીતે તૈયાર કરો લવિંગની ચા. લવિંગની ચા બનાવવા માટે સૌથી પહેલાં લવિંગને ગરમ પાણીમાં ઉકાળો અને ત્યારબાદ પાણીને ગાળી લો. હવે આ લવિંગના પાણીમાં મધ મિક્સ કરીને પીવો, તમે શરદી અને ઉધરસમાં રાહત અનુભવશો. ચા: જો તમે લવિંગ, આદુ અને તુલસીમાંથી બનેલી ચાનું સેવન કરો છો તો તમને કફમાં પણ રાહત મળે છે. ઉધરસથી છુટકારો મેળવવા માટે લવિંગ, કાળા મરી, આદુ, તુલસી, તજ, મુલેઠી જેવા મસાલાને એકસાથે પાણીમાં નાખીને ઉકાળો અને ત્યારબાદ ગાળી લો. આ પછી આ પાણીમાં મધ મિક્સ કરીને પીવાથી આરામ મળશે. ગરમ પાણીમાં 5-6 લવિંગ ઉકાળ્યા પછી આ પાણીને ગાળીને રાખો. આ પછી આખો દિવસ આ પાણી પીવો. આ ઉપાય કરવા માટે 5-6 લવિંગને શેકીને મધ સાથે સેવન કરો. આ ઉપાય દિવસમાં 2-3 વખત કરો. દિવસમાં બે વાર 2-3 લવિંગ સાથે રોગ મીઠું ખાવાથી ગળાની ખરાશમાં ઝડપથી રાહત મળે છે. કફમાં લવિંગની ચા ફાયદાકારક છે અને ચા કફને તોડીને અને લાળને ઓગાળીને ફેફસાને શાંત કરવામાં પણ મદદ કરે છે. તો આ રીતે ઘરે જ તૈયાર કરો લવિંગની ચા અને તમારી કફ અને ઉધરસની સમસ્યામાંથી કાયમને માટે મેળવો છુટકારો. આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.